અત્યારે આપણે હાલ માલવણ ગામે આવેલા છીએ. આપનું નામ?
ચતુરભાઈ નાનજીભાઈ પટેલ, માલવણ.
ચતુરભાઈ ચતુરભાઈ નાનજીભાઈ પટેલ. આપ જોઈ શકો છો અહીંયા અમે આપણે કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે? આ બસો છપ્પન, ભીષ્મ ગોલ્ડ બસો છપ્પન વેરાયટીનું દાદાએ વાવેતર કરેલ છે અને આઠ પેકેટનું વાવેતર કરેલ છે.
ભીષ્મ ગોલ્ડ બસો છપ્પન.
તમે જોઈ શકો છો કે હાઇટ પણ ખૂબ સારી છે અને આવા આજે તારીખ છે ચૌદ નવ બે હજાર ત્રેવીસ. આટલા પણ વિપરીત વાતાવરણમાં પણ તમે જોઈ શકો છો કે છોડમાં કુમાસ સારી છે. આ તમે જીંડવાનો ફાલ પણ જોઈ શકો છો. દાદા, હાઇટ કેવી છે વેરાયટીની?
હા, વેરાયટીની હાઈટ બહુ જ સારી અને માલ ફાલમાં પણ બહુ સારું.
આ તમે જોઈ શકો છો કે માલ પણ ખૂબ જ લાગેલ છે.
હા, ખૂબ જ.
દરેકે દરેક ડાળી ઉપર ખૂબ જ જીંડવા છે અને મોનોપોડિયા સિમ્પોડિયા પણ ખૂબ જ છે આ વેરાયટીમાં.
હા, ગમે તે બની.
એકદમ ફૂટવાળી વેરાયટી છે. તમે કોઈ પણ છોડ જુઓ, જીંડવાઓથી ભરેલો છોડ છે અને હાલ પણ ફ્લાવરિંગ ખૂબ સારું છે. દાદા, આમાં ગુલાબી ઈયળનું કંઈ નુકસાન તમને જોવા મળ્યું છે આ વેરાયટીમાં?
ના, આમાં ગુલાબી ઈયળનું નુકસાન એક પણ ગુલાબી ઈયળ ક્યાંય દેખાતી નથી. બરાબર.
આપ શું કહેશો ખેડૂત મિત્રોના આ વેરાયટી વિશે, વાવવા જેવી આવતા વર્ષે?
હા, આ આ વેરાયટી રહીને ખાસ વાવવા જેવી જ છે અને સારામાં સારું ઉત્પાદન મેળવવું હોય તો આ જ વેરાયટી વાવવી પડે. પણ એક આ ફાલ જે કંઈ કોક કોક એ તો હવામાનથી ને થતું હોય કે કોઈ ગમે કારણથી થતું હોય, પણ એને કંઈક રોકવા માટેનો કંઈક પ્રયત્ન કરી.
હા, આજે છેલ્લા બે મહિનાથી વરસાદ નથી એટલે ફૂલ ભમરી જ્યારે પિયત આપીએ છીએ ત્યારે ફૂલ ભમરી કરવાનો થોડો પ્રશ્ન આવે છે.
હા હા,
બરાબર છે. એ ફૂલ ભમરી જો ના કરી હોત તો આજે ખૂબ જ આના કરતાં પણ સવાયું દોઢું ઉત્પાદન.
તો હા, દોઢો બે દોઢ દોઢો ગણો આના આના છોડવા ભાગી જાય એટલો માલ લીધો હોત, બોલો, સમજી ગયા.
હા હા, વાત સાચી છે. આપણે આગળ જોયું પણ ખરું કે ભાઈ અમુક છોડમાં પુષ્કળ ફાલ લાગી ગયો છે ને એના લીધે છોડ નમી પણ ગયા છે.
હા હા, આમાં જે ગરી ગયો ને એ ફાલ આ બધો નવો લીધો, બરાબર સમજ્યા?
બરાબર છે. હાજી,
આ કપાસમાં બધો જો તમને લાગે ને ઠેઠ સુધી, જુઓ, ફૂલ ફાલ ફૂલ બધો ઠેઠથી ઠેઠ સુધી.
હા, ખરો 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 ખરો. ના, સારું, ગ્રોથ પણ સારો કર્યો છે વેરાયટીએ. બરાબર છે. હવે આને છે ને દાદા, હવે ટોપિંગ કરાવી નાખવાનું. જ્યારે ખભે કપાસ આવે ને એટલે ડૂંખ કપાઈ નાખવાની.
હા હા હા, એ તો હવે કપાઈ નાખવાનું, સમજી ગયા બધા, અને એ તો જરૂરી છે, કારણ કે બહુ કપાને આટલો થાય ને એટલે બહુ થઈ ગયું.
હા, બરાબર છે, બરાબર છે. ચોક્કસ ચોક્કસ. જીંડવું પણ મોટું છે, આપ જોઈ શકો છો. મોટા જીંડવાની વેરાયટી છે અને ફૂટ પણ સારી છે.
હા, ઝીંડવા પણ મોટા છે.